રાષ્ટ્રીય શહેરી આજીવિકા મિશન અંતર્ગત nagarpalika morbi દ્વારા ફંડિંગ અને સંપૂર્ણ માર્ગદર્શન દ્વારા સિદ્ધિ ખાદી ગ્રામોદ્યોગ કેળવણી સંસ્થા દ્વારા સંચાલિત નંદકુંવરબા આશ્રય ગૃહ ખાતે ખાસ એવા લાભાર્થીઓને અગ્રતા આપવામાં આવે છે. Story report by Himanshu Solanki, Morbi.
મારું નામ વાઢેર ચિરાગ છે અને મોરબી નગરપાલિકામાં NULM શાખામાં મેનેજર તરીકે ફરજ બજાવું છું. દીનદયાળ અંત્યોદય આજીવિકા મિશન યોજના અંતર્ગત શહેરી ઘર વિહોણા લોકોને આશ્રયસ્થાન ઘટક હેઠળ મોરબી નગરપાલિકા દ્વારા મહારાણી શ્રી નંદકુંવરબા આશ્રય ગૃહ બનાવવામાં આવેલું છે. શહેરી ઘર વિહોણા લોકો એટલે કે જે રસ્તા ઉપર, ફૂટપાથ ઉપર સૂતા હોય, રાત્રિ દરમિયાન સૂતેલા હોય અને ઘરબાર વગરના હોય, એવા લોકોને આ આશ્રય ગૃહમાં આશ્રય આપવામાં આવે છે. તમામ પ્રકારની પ્રાથમિક સુવિધાઓ એમને આપવામાં આવે છે. રહેવાથી લઈ અને જમવાની બધી સુવિધાઓ એમને ફ્રીમાં આપવામાં આવે છે. મહારાણી શ્રી નંદકુંવરબા આશ્રય ગૃહમાં 219 લોકોની કેપેસિટી ધરાવતું બિલ્ડિંગ બનાવવામાં આવેલું છે. હાલ અત્યારે 160થી પણ વધારે ઘર વિહોણા લોકો જે છે તેઓ આ આશ્રય ગૃહમાં આશ્રય લઈ રહ્યા છે અને તમામ પ્રકારની સુવિધાઓ ફ્રીમાં એનો લાભ મેળવી રહ્યા છે.
શું નામ છે તમારું અને આ કેમ્પ વિશે તમે શું કહેશો મેડિકલ?
મારું નામ અસ્મિતા મેઘનાથી છે. હું અહીં શ્રી નંદકુંવરબા આશ્રય ગૃહમાં સેવા આપું છું કેરટેકર તરીકે. અને અહીંયા 160થી પ્લસ લોકો છે, તો અત્યારે બીમારીનો માહોલ છે અને બધા એજવાળા છે, તો એ લોકોને કાંઈ ને કાંઈ પ્રોબ્લેમ હતો, એટલે આપણે એક જનરલ કેમ્પ, પછી એક હાડકાના ડૉક્ટર છે, આંખના ડૉક્ટર છે, એટલા મલ્ટીપર્પઝ એક કેમ્પનું આયોજન કરેલું છે કે એ લોકોને અહીંયા ને અહીંયા બધી સુવિધા, દવા છે, સારવાર છે, એ બધું મળી રહે છે.
આ સિવાય તમે કેટલા કેમ્પ કર્યા છે અને શું કહેશો દર્દીઓને?
આની પહેલાં આપણે મહિલાઓ માટે કરેલું હતું કે કોઈને કાંઈ પણ આજીવિકા મળી શકે, કામ મળી શકે. ઘણા લોકો અહીંયા પણ એવા આવે છે કે બહારથી આવે છે, ઘર વિહોણા છે, કોઈને ઘર નથી, કે જેને કંઈ પણ કામની જરૂર હોય તો અમે એને હેલ્પ કરી અને કામ પ્રોવાઈડ કરીએ છીએ.
મેં સાંભળ્યું છે કે તમે રાતે જે ફૂટપાથ સૂતા હોય એના વિશે તમે શું કહેશો?
અમે વીકમાં 3 દિવસ છે નાઇટ ડ્રાઈવ કરીએ છીએ. એમાં મોરબી એ ડિવિઝન પોલીસ સ્ટાફ એ અમારી હારે હોય છે અને અહીંયાનો અમારો લોકલ સ્ટાફ પણ હારે હોય છે, અને જે લોકો બહાર સૂતા હોય ને એ લોકોને લઈ આવી અને અહીંયા આશ્રય આપીએ છીએ.
આશરે તમે કેટલા ગ્રુપમાં છો?
ગ્રુપ તો ઘણા બધા છે.
અંદાજે તમારી સંખ્યા શું છે અને શું શું કામગીરી ભજવે છે?
અમે મહિલાઓ વિશે કામ કરીએ છીએ. અમે એનજીઓમાંથી છે, એટલે અમારે કામ જ આ છે સહી.
પોલીસ ટીમ તમને ફૂલ સપોર્ટમાં છે?
ફૂલ મોરબી એ ડિવિઝન પોલીસનો છે, મોરબી આખા પોલીસ બી ડિવિઝનનો છે, બધાનો અમને ફૂલ સપોર્ટ છે.
મારું નામ ખીમજીભાઈ સોલંકી છે.
હું અહીંયા કણે બસ એક સેવાકીય કાર્ય માટે જોડાયેલો છું અને રાતના જે ઘર વિહોણ બધા શહેરી વિસ્તારમાં હોય છે, જેમ કે જેમની પાસે કોઈ જાતના ઘર નથી હોતા અથવા કોઈ બીજા માવતરો બહાર સૂતા હોય છે, તો નાના છોકરાવાળા પોતાના પરિવાર લઈને સૂતા હોય છે, તેમને અમે નાઇટ ડ્રાઈવમાં જઈને મીન્સ કે અમારા પાસે વ્હીકલ હોય છે, જે લોકો સંસ્થા એ વ્હીકલ આપે છે, એ વ્હીકલમાં એ લોકોને સન્માનપૂર્વક અહીંયા કણે લઈ આવવામાં આવે છે અને તેમને સારી રીતે જે પણ સગવડ આપવામાં આવે છે, જેમ કે ટોટલી જે પણ ઘર જેવી સગવડ અહીંયા આપીએ છીએ અને અમારા પોતાના માવતરની જેમ તેમને સાચવતા હોઈએ છીએ.
મારું નામ સોલંકી પ્રકાશ છે અને હું મહાનગરપાલિકા દ્વારા જે ચાલતી નંદકુંવરબા આશ્રય ગૃહ એના મેનેજર તરીકે હું કામ કરું છું. ને આપણે અહીંયા નાઇટ ડ્રાઈવ અમે અઠવાડિયામાં 3થી 3 નાઇટ ડ્રાઈવ કરી છે, સોમવાર, ગુરુવાર અને શનિવાર, બરાબર છે. હવે તેમાં નાઇટ ડ્રાઈવ કરીને જે ઘર વિહોણા લોકો હોય તેમને એમને આમના લાભો વિશે, તેમને રહેવાનું જમવાનું વ્યવસ્થા વિશે બધુંય તેમને માહિતી આપી છીએ અને એને રેસ્ક્યુ કરી અને સંસ્થામાં લઈ આવી છીએ. અને આ માધ્યમ દ્વારા અમે મા ન્યૂઝ દ્વારા અમે વધારે ને વધારે લાભાર્થીને જાણ કરી શકીએ અને તેમને અહીંયા લાભો આપી શકીએ એવી અમે શુભેચ્છા છે અને અમે એવું અમે કામ કરી શકીએ છીએ.
અસ્મિતાબેન, આજે કેમ્પ છે તો maa_ashapura_news ચેનલના દ્વારા તમે શું કહેવા માંગો છો?
પહેલાં તો દિલથી આભાર વ્યક્ત કરું છું કે આવા લોકો માટે સપોર્ટ માટે આવ્યા, કે એક નાગરિક તરીકે છે ને એક જાગૃતતાની જરૂર છે કે સપોર્ટ કરશો ને. અને મોરબીમાં હજી નવું છે એટલે કોઈ એટલો બધો ખ્યાલ પણ લોકો નથી. આમ ફિલ્ડમાં જાય ને તો લોકો એવું કહે છે ખબર નથી, તો લોકોને વધારેમાં વધારે જાણકારી લે અને વધારે ને વધારે આંગળી ચીંધવાનું પુણ્ય લે કે કોઈ ઘર વિહોણા જોવે તો તમારી ન્યૂઝ થકી અમને એટલો આશા છે કે બધાને જાણકારી મળી શકે.
મેં.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.